નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 29 જૂન 2024 અને મિત્રો વાર છે આજે શનિવાર. હાલ કપાસ બજાર કેવી રહી છે, ઉપરાંત કપાસ બજારના શું ભાવ બોલાઈ રહ્યા છે અને વાયદા બજારની શું અપડેટ છે, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસ બજારમાં સતત અને સતત તેજીના એંધાણા દેખાઈ રહ્યા છે અને જે મિત્રોએ હાલ કપાસ વેચવો હોય તેમના માટે સારી ઓપોર્ચ્યુનિટી પણ ઊભી થઈ ગયેલી છે કે કારણ કે હાલ જે કપાસના ભાવ છે જે ગામડે બેઠા અને વેપારીઓ જે છે 1550 અથવા તો 1500 આપવા માટે તૈયાર થઈ ગયા છે અને અમુક અમુક જગ્યાએ વેપારીઓ 1600એ પણ કપાસની ખરીદી કરે છે જે માર્કેટ યાર્ડમાં થતી ન હોય. ઉપરાંત ખેડૂત મિત્રો આપણે માર્કેટની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે જે 1450થી લઈને 1590નો છે. અને મિત્રો આપણે સૌથી નીચા ભાવની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ ધ્રોલની અંદર 990થી 1190 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો સારા એવા ભાવ હાલ કપાસના ચાલી રહ્યા છે અને તેમાં તેજીની વાત કરીએ તો 20થી 30 રૂપિયા અથવા તો 25 રૂપિયાનો ડેઇલી સુધારો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો હવે એક ખરાબ સમાચાર પણ આવ્યા છે જે હું તમને જણાવી રહ્યો છું. એમસીએક્સ વાયદામાં મિત્રો મંદીનો માહોલ ફરી એકવાર એવો બહુ મોટો નહીં પરંતુ 100-150 પોઈન્ટનો આમ તેમ જોવા મળી રહ્યું છે. કરંટ પ્રાઇસ 58,760 રૂપિયા છે, જેમાં 220 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. જે ગઈકાલે ઓપન થયો ત્યારે 58,900એ ઓપન થયો હતો, ત્યારબાદ તેનો હાઈ છે એ 58,900 અને લોની વાત કરીએ તો 58,620એ મિત્રો લો હતો. અત્યારે મિત્રો વાત કરીએ તો નાનો એવો ઘટાડો એમસીએક્સ વાયદામાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ મિત્રો એમસીએક્સમાં ઘટાડો થયો તેની અસર સીધી જ ન્યૂયોર્ક કોટન વાયદાને થઈ છે. ન્યૂયોર્ક વાયદો ઓપન તો સારી એવા ડોલરે થયો હતો, 28 તારીખે 74 ડોલરે ઓપન થયો હતો, પરંતુ મિત્રો એન્ડ ઓફ the day 72.72 ડોલરે મિત્રો આ વાયદા બજાર બંધ થયેલું જોવા મળ્યું છે. મિત્રો આ વાયદા બજારમાં ઘટાડો થવાનું મેઇન કારણ એ એમસીએક્સ વાયદા બજારમાં જે ઘટાડો જોવા મળ્યો ને જે તેનો સપોર્ટ અને ટેકો મળવો જોઈએ હતો એ ટેકો ન મળ્યો હોવાના કારણે છે. હવે મિત્રો આપણે માર્કેટ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6858 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 3000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો આપણે આવકોની વાત કરીએ તો ગુજરાતમાં 6થી 10 હજાર બેલ વચ્ચે અને આપણે સમથિંગ કેવી હોય તો 7000 અને મહારાષ્ટ્રમાં 11થી 12 હજાર બેલ વચ્ચે ઓલ ઓવર ભારતમાં 21થી 23 હજાર વચ્ચે આવકો જોવા મળી શકે છે અને આ આવકો જે છે એ ડેઇલી જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ. કપાસ બજારમાં હાલ સારી એવી તેજી છે અને ટૂંક સમય માટે તેજી પણ સારી એવી રહેવાની છે. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.